સર, લાડલી બેની યોજનાની વાત કરી જ હતી, જે મધ્યપ્રદેશમાં જ્યારે ચૂંટણીનો સમય હતો ત્યારે બહુ પ્રચાર પ્રસાર એનો પણ થયો હતો. એના જેવા કોઈ મુદ્દાઓ છે જે અત્યારે આ ઇલેક્શનની અંદર બહુ હાવી રહ્યા હતા અથવા તો એમણે બૂમ પડાવી દીધી, આપણી સાદી ભાષામાં આપણે કહીએ તો મુદ્દાઓ કયા હતા જેના ઉપર આજે રાજનીતિ છે થઈ રહી છે, ચાહે મહાવિકાસ અઘાડી હોય કે પછી મહાયુતિ હોય?
સી, બંનેનો એક મેજર વસ્તુ તો છે કે આમ પ્રાઇમા ફેસી કે વાત તો વિકાસની જ કરવાની કે ભાઈ શિવસેના યુબીટી એમ કે અમે 3 વર્ષ શાસન હતું ત્યારે આવું આવું કર્યું અને હવે અમારી પાસે સત્તા આવશે તો અમે આવું આવું કરીશું.
જી.
અને ઓબ્વિયસલી મહાયુતિ પણ એ જ કહે છે, બરાબર, કે અમે વિકાસના કામો કર્યા છે અને આગળ પણ વિકાસના કામો કરીશું. મહારાષ્ટ્રનો જે કાંઈ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડેક્સ છે કે બીજા જે કાંઈ ઇન્ડેક્સ છે એમાં મહારાષ્ટ્ર ઘણું આગળ છે અને છે જ, તો એમાં અમે we will try કે અમે હજુ એને વધારે આગળ લઈ જઈએ. પણ અપાર્ટ ફ્રોમ that જે સૂક્ષ્મ રાજનીતિ જેને કહેવાય એના ઉપર મહારાષ્ટ્રની અંદર થોડું વધારે ફોકસ હોય. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં તમે એમ કહો કે હમણાં જ ગઈકાલે કે પરમ દિવસે જ કોઈએ કદાચ ઉદ્ધવ ઠાકરે સ્ટેટમેન્ટ આપ્યું કે ગમે તે થઈ જાય હું મુંબઈને મહારાષ્ટ્રથી અલગ નહીં થવા દઉં. હવે મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવાની ક્યારેય કોઈ વાત હતી જ નહીં, રાઈટ?
ઓકે,
એવી કોઈ પ્રપોઝલ પણ ક્યારેય હતી નહીં, સંબંધ જ નથી.
નાવા નીચેવાનો સંબંધ નથી.
પણ છતાં અને બીજું કે ભાઈ હમણાં એમણે પણ કદાચ કોંગ્રેસના કોઈ નેતાએ કે એનસીપીના નેતાએ એવું કહ્યું કે ભાઈ આ ગુજરાતને બહુ વધારે પડતા બધા બેનિફિટ મળે કારણ કે બે ગુજરાતીઓ કેન્દ્રમાં બેઠા છે.
ઓકે.
આ એક બીજું ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર છે કે ઘણા બધા નેતાઓ એવું માને છે કે મહારાષ્ટ્ર એટલે મુંબઈ અને મુંબઈ એટલે મહારાષ્ટ્ર, રાઈટ? પણ મુંબઈ તો એનો બહુ નાનો હિસ્સો છે, મહારાષ્ટ્ર બહુ મોટું છે, રાઈટ?
યસ, બિલકુલ.
પણ મુંબઈનું જે રાજકારણ છે એમાં પણ એ લોકો એવું ઊભું કરે છે કે ગુજરાતીઓ વર્સિસ મરાઠીઓ વર્સિસ યુપીના લોકો વર્સિસ આ વર્સિસ તે, રાઈટ? પણ એ રાજનીતિ મુંબઈ પૂરતી બરોબર છે.
સીમિત છે. હા હા.
તમે મુંબઈની બહાર જાઓ એટલે બાકી તો ત્યાં તો બધા મોટાભાગના મરાઠીઓ જ છે. ઠીક છે, એ જુદી વસ્તુ છે કે મોટાભાગના શહેરોમાં માર્કેટ્સ જે છે એ ગુજરાતીઓ, પંજાબીઓ અને મારવાડીઓ પાસે છે, એ જુદી વસ્તુ છે, રાઈટ? મહારાષ્ટ્રની ઇકોનોમી ઉપર બિન ગુજરાતીઓનો બહુ મોટો કબજો છે એવું કહી શકાય, રાઈટ? પણ છતાંય અને આ લોકોને જે બિન ગુજરાત, અરે સોરી, બિન મરાઠીઓ, આઈ એમ સોરી, બિન મરાઠીઓનો બહુ મોટો કબજો છે.
બિન ગુજરાતીઓનો. ઓકે, હા હા હા, યસ યસ યસ.
એમાં ગુજરાતીઓ પણ છે, પંજાબીઓ પણ છે, મારવાડીઓ પણ છે, સિંધીઓ પણ છે, રાઈટ?
હમ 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 હમ
કારણ કે બિઝનેસ કમ્યુનિટી જે છે, મરાઠીઓ બેસિકલી, એટલે હજુ પણ બહુ ઓછા લોકો બિઝનેસમાં કે એન્ટરપ્રેન્યોરશિપમાં છે.
હમ. ઓકે.
હવે છેલ્લા 8-10 વર્ષમાં સરકારી પ્રોત્સાહનને કારણે લોકો આવી રહ્યા છે, જુદી વસ્તુ છે, રાઈટ?
હમ હમ
અધરવાઇઝ તમે જુઓ, મોટાભાગના બિઝનેસીસ, ઇન્ડસ્ટ્રીઝ જે છે એની અંદર બિન મરાઠી લોકો જ છે.
હમ
મરાઠી લોકોની બેસિક માનસિકતા જે છે એ નોકરી પેશા લોકોની, વ્હાઇટ કોલર જોબ કરો, બ્લુ કોલર જોબ ના ના ના, એ આપણું કામ નહીં, એ બધા બીજા લોકો કરશે, રાઈટ? તો એ માનસિકતાને કારણે શું છે કે એ લોકો એવું ચિત્ર ઊભું કરી રહ્યા છે કે ભાઈ જો આ ગુજરાતી લોકો દરેક જગ્યાએ આગળ છે, બધું ગુજરાતીઓ લઈ જાય, કે બધા આ લોકો લઈ જાય, તે લોકો લઈ જાય, મરાઠીઓ પાછળ રહી જાય. પણ વાસ્તવિકતા એ છે કે ભાઈ એ લોકો ત્યાં કેમ છે? કારણ કે તમે એ કામ નથી કરતા, રાઈટ? એનીવે, એની સાથે સમજાવવાનો, મરાઠીઓને સમજાવવાનો કોઈ મતલબ નથી, કારણ કે એ બહુ એક ડીપ રૂટેડ ભાવના છે. એટલે મરાઠી અસ્મિતા, રાઈટ, આ એક બહુ મોટું ફેક્ટર દર વખતે હોય.
યસ, બિલકુલ. જેના આધારે તો આખે આખું શિવસેનાનું.
હા, એટલે એ એક મોટું ફેક્ટર હોય અને દરેક વખતે પછી રાજ ઠાકરે હોય કે